રાખો. આટલે કેટલા રૂપિયા બોલો? વીસ રૂપિયા.
વીસ રૂપિયા ના હોય, દસ રૂપિયા લેવા હાલ લેવા
હા, લાવ દસ રૂપિયા.
બસ. અને કોક દોના મારે વર્ધી હોય તો આવજો.
હારું
બે દાડા કાચર દવાનું આવજો પા.
હારું હારું.
શું કે કેટલા રૂપિયા લેવો?
પાંચસો રૂપિયા.
પંદર રૂપિયા નહીં આલું.
યા શિવપુર હોય પડ્યું હે.
બે રૂપિયા નહીં આલું. તમારે ગેસ નહીં, હું પેટ્રોલ નહીં, ડીઝલ બધું હું ભરાઈ દઉં અને તમે તારા મને મેલજો, મેલીને આવતા રહેજો ને.
એ લોકો આપણી કોઈ ભાઈ બના. અલ્યા, આ તો વર્ધીમ લઈ જવાની, ભાડું કાઢવાનું કે
તો વર્ધીન તો એમ તો કહે તો હું હું મારે હમણાં નવી લાવી તો ગાલ ખર્ચીને હમણાં લઈને જઉં. સાચી વાત કરો.
હારું હેડજો તમે જાજો. જા લે તું લ્યા.
એટલે તમારે પાંચસો રૂપિયા કોઈ અમે નહીં પાડ્યા? તમારે કોઈ રિક્ષા નહીં પાડી? અમે વાત કરો, નહીં બે આવું તમારી રિક્ષામાં.
લે હારું હારું હારું, હવે નહીં આવું તો.
આ તમે બેઠો એટલું ભૂલ કઈ જીધી મુજબ નહીં બે તમને.
હારું હારું. લે આવા નવા કેટલા આવી વેલા વેલા એક તો.
તો હું હવે ચોક્કર તો લાવ્યો પણ હવે ઓમદેવની, રોહિતની, યુવરાજની આ બધા હે ને એને હવે હનો આલો પડશે કે હવે અમે બીબલું છો એ ચેવા ચેવા બીબલું મળી. અરે તું યાર ચેવો ચેવો હોય યાર, ચોખ્ખરની બીબલું ને આપણે આપણે બીબલું માથે ઓટો હોય ને જાદુઈ બીબલો હોય ને કેટલું કેટલું હોય. હવે લાવજો તમે. એસબી ટોયમાં લાઈવ છે પણ કેટલા ભાવ હતા યાર, આ તો તોડી નાખે એવા ભાવ હતા. પણ આ લાઈવ છે ને બધું હું ફોલોવર કર્યું હતું ને એટલે મારે એમ કે સસ્તું પડ્યું હે. અને હવે આ જે મારા ભાઈબંધ ને એને તો સસ્તું નહીં આલી. એ તો હું જાય ને તો થોડા સસ્તા ભાવના, પણ મારા શું કેટલા સસ્તા કરાવવા પડી? ગોટના બાપડા એમ ફાયદો ના થાય. આ મારા કાકા ખુશ ખુશ કરી નાખ, સરપ્રાઈઝ આલું. કાકા જાઉં જાઓ.
અલ્યા લે તાર શું કરું?
કાકા જમ જાઓ.
લે કોઈ લે કોમ હતું માર, કોમ હતું.
હા, શું કામ હતું?
લે કોઈ લે તો કોમ હતું, પણ કોમ કરી પણ ઊંઝો. લે કાલ પોણ નતું કર્યું એટલે ઊંઘાઈ હતી.
હા,
ઊંઘવા દે છે તું મન હોય.
કોણ? અને નહીં ઊંઘું ઊભા તો કે
લે શું છે તારે?
કાકા, હું શું વસ્તુ લાવ્યો?
જે વસ્તુ લાવ્યો આમ કરોડપતિ થાય એવું વસ્તુ લાવે છે?
સરપ્રાઈઝ! આ આ કાકા,
કોઈ પૈસા નહીં તો આવું ચેલા રૂપિયા લાવે કે છે તું? આ હાલો મોટું થઈ છે, ખબર નહીં પડતી તો ચેલા રૂપિયા લાવે એમ કે છે?
આ કાકા બસો રૂપિયાનો
આ બસો રૂપિયા તને જોકર આન કે છે?
હુઆની તાણી.
લે આ જોકર બસો રૂપિયા તો મુએ તને આન્યા હતા, તું જોકર છે આન છે?
એ તો કાકા હાલ છે. એ તો પકડજો ના, એટલું બસો રૂપિયા.
લે મારકે તને જોકર લે કોઈ કોઈ બસો રૂપિયા ના આને તને. લઈ લઈ.
એ કાકા, આપણે આપણે રાતો રાત કરોડપતિ બની ના હતો.
અરે તું ને મિલે નહીં કે ખાલી.
એ ના કાકા, માં કીધું શું જશે? તમે બસો રૂપિયા લેતા
લે ઉપર પકડજે. ના બસો માગે નાખી બીજું કોઈક માગો. આ તો તું કોઈને મેલ્યું હોય તો.
પચાસ રૂપિયામાં કો પચાસ રૂપિયા.
હા, પચાસ રૂપિયા. ઓવે ઓવે એ જોકર પચાસ રૂપિયા છે મત. રૂપિયા લે.
કાકા જોક્કર લાવ તમે.
તું ના જ લે.
આ તો મારો જાદુ જોક્કર.
ઓલે આપણે માગે
આ કાકા તમે મને મારો તમ તો પેલા કે હું તમને હવે જોક્કર ના આવું.
લે તો ભૂલ થઈ ગઈ. લે ભૂલ થઈ ગઈ. હવે આપણે હજી કરોડપતિ થઈ ગયા.
કરોડપતિ આ વાસ્તુ કાકા બધા
લે ઈ તો એના હારી એમ નહીં ગયા.
હા ઈ તો ના ઘેર જાય, પણ આ કાળુ કાકોન લાલભા કાકોન બધા શું કરીએ હવે?
ઓવે હવે તો ખાલી જો તારી એમ કેમ નહીં તકારે લઈ રહી હવાજી પાછું એંટાજી.
કાકા એ કાકા લાવો કે કાકા એ કાકા આપણો મારો અમે તમે મેં સાયકલ નતા લાવ્યા હતા.
હા
આપણે કાલ આપણે કાલ વહેલા સાયકલ જ બાજી નો.
એ સાયકલ લે ના હાલ માપી છે.
ના કાકા હાલ તો નહીં લાવી.
લે લાવી દઉં એમ તો શું લે યાર
ના કાકા કાકા હાલ હવે હાલ હવે હોય પડી ને હાલ હવે જો હું મને આખું બસો રૂપિયા મૂળ લાવ્યા, તમે ચોક પડતું કરજો બગડી જાય હારું.
લે લાય તું બસો રૂપિયા કોને આને થઈ કે છે.
બસો રૂપિયા મૂળ લાવ્યો હું.
લે કોઈ માગ
હવે હવે હું અમે તમે બસો રૂપિયા હું ના લાવ્યો તમે ના રોત આપણે.
લે હવે પણ લા તું લે તારી ચાર્જિંગ તૂટી ના જાય અંદરથી.
ના ના તૂટે કાકા, કોઈ ચાર્જિંગ આવે જ ના કાકા. પહેલી વાત તો એ કે આપણે હોય તો પેલા પેલા દોડ બોલા
ઓવે લે તું તો મોકે ઝુંઢાઈ છે કે છે તો ઝુંઢાઈ છે પેન કે છે તાર.
કાકા નહીં હવે. એ કાકા આપણે ફોન આપણે ચાલ્યા લાવતા પેલા લાલભા કાકાને આપણે મેણા મારતા હતા ખબર કે તમારે તાકાતની ફોન લાવવાના, આપણે ફોન લાવો.
હા ઓવે
હે
લે તું કોઈ કહેજે ના હવે નીચે આમ કોઈ
કાકા તમે શું થઈ ગયું? તમે શું બનાવવાનું કરવા મળ્યા
વધારે તો પાવર પાવર.
કાકા? તમે તો આખો દાડો શું મન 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 કરો?
હે વધારે બધું ગાયબ કરી નાખશું ભાવ.
ચાલજો લેજો કાકા તો તો
એ જોકર આલુ ગાયબ.
એમાં કાકા ના છો હવે.
હવે હું તો મારું છું ખાલી માં પાછો લાય ના વેલા ગાયબ કરી નાખશું ભાવ. ઓરે કે માર્યો
એ જાદુઈ જોક્કર માં કાકો પાછા આવી જાય.
આઈ ગયો લ્યા.
એમાં કાકો થઈ જાય. એ કાકા તમે મને મારે.
હવે લે લાય જોકર લાય તું. હવે આપણે કોને મારો જોકર તા કરે કોઈ ક્યાં નહીં આપણે બી જોડે છે પેલા લાલ
ના ના કાકા વાપરો આપણે આપણે લાલ કાકા ઘેર જઈને લેબડી ને હા એ આપણે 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 એ બીબલું મેળવાનું.
લે કોક લઈ જાય વાતમાં હું તો આપણે એક જો શું કામ કહું તાકે જોકર રાખજે ને તું એમ કે એ જોકર મારો કાકો ગાયબ થઈ ગયો, હું ગાયબ થઈ ગયો કે હા પછી તાર એ તો જો ખબર કે યાર ગાયબ થઈ ગયો.
ઉવે તો પહેલા તમારે જવાનું
પછી પયા પટાવાના પછી પટાવાના વાત હું હવે મારી દુશ્મની કરી દે અને પછી તમે આપણે બાઈ નહીં તું મને પાછો નહીં પડતી એટલે આપણે મારીને તો આપણે કોઈ નહીં થાય, લૂંટવું પડશે એના માટે.
કેમ? ઉવે કાકા જો હેલો આપણે લાવ મા ફાઈ રાખો એટલે હું તમને ડાયરેક્ટ ગાયબ કરતે ફાવો ને લાવો.
લે ભોરે આ ઉપર લે તું બંધ થાય લૂંટવું પેલા કોને લૂંટ ના પેલા મારવું છે પેલા લાલ પાટ એને ખબર છે અમતા એને ગોમ વચ્ચે મારી જેટલી આબરૂ કાઢી હતી.
પેલા મારે ભાઈ ઈ તો કાલ વાત કાકા કાલ વાત બધી કાકા આજે ગમે કોઈ ચાકર લાવી અને આપણે ના કાકા તમારે દોરડું બંધી નાખે અને બુકેલો આખા ગામમાં.
હા અમતા જે અમતા લાલભાઈ ના લે વાત હું તને શું કરું હવે તારે શું કરવા કહું જોઈ એમ કહેવાનું જો આપણે તું હું પેલા જાય લગન એટલે હું અંતર તો જાય એટલે ડાયરેક્ટ એમ કહેવાનું એ જોકર માર કાકો ગાયબ થઈ ગયો હું ગાયબ થઈ જાય કે એટલે પછી હું તો એ લાલબાને એવો મારો એવો મારો કે કદી એવો માફી મંગાવું અને પછી શું કરું કહું પછી તાર આપણે પાછું હું હું તાર કન આવું ને પણ તઈ જ ખબર છે હું તાર કન આવ્યો લે તો ચેટલા રે કહી દે લે તો હું આમ હું તને થાપ દે હું તને થાપ દે એટલે તારે આમ કી લાગી કે મારા કાકો આવી જાય.
ના તો કાકા તમે માફા આવી અને બોલવાનું તો
એ હાલ નહીં તો ઘડી કરીને પકડ રાખા પોળા કે બધા ચાલાકી નાખે છે ને મને પેલો લાલબા મહી નાખશી.
તો કાકા લ્યો આપણે હવે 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 જલ્દી જવા વાળી કરો હડો ભાઈ.
હમ તો રે ગાયબ ના કરજે. તો આ લાગુ જતો હું તાર પર અરે ઘમંડ કરે તો જ મારું નકર નહીં મારતો. આ લાગુ જતો હું જોઉં ક્યારે ચેવો હશે.
અરે આ તારી આ ઘર બની ગયું ના ઈટાએ વધી રહ્યું, આનું શું કરું? આ કુંડ બનાવવા કોણ આવશે? બધી હમ કરવા દેજો હસકો મને.
લાલબા
બહુ ગરીબ
શું કરો છો?
દેખાતો નહીં, ઈટાઈ હમ કરું પાછું ફૂટી ગઈ.
અરે બધા બોલે છું તો હવે એવો મારું કે લે કોઈ ગરીબ ના કે ડાયરી.
ગાડી બંધ ગરીબ ના કશું કહેવાનું તારે.
આ શું છે?
હોનાની ઘડિયાળ અ થોડો છે શેટર આવી ગયો થોડું.
હોનાની ઘડિયાળ છે.
આજી
છે હોનાની ઘડિયાળ જ છે. હું કરજો કોઈ આવે?
ત્રણ લાખની ઘડિયાળ.
ચલા વાજા જોજો.
સાડા ચાર વાગે.
સાડા ચાર વાગી છે. સારું હવે હું જોઉં.
હારું ગરીબ હોય કે આવતું ના આવે. અરે જે ચકા ચમ પાછા
લે છોકરા, લે મને તો ગરીબ ને બધું બોલતો, હવે તું મને ગાયબ કર. હવે તો ઘડિયાળ છે હોનાની લઈ રહું હું. તું કોઈ ના લે કે સર પર ત્યાં રોડની પેલી કોઈ જતો રે.
હું પેલા હું પેલા જાદુ ચોક્કસમાં કાકો ગાયબ થઈ જશે.
હા કે
તમે એટલે નથી દેખાતા ના, તમે જો આવે સારું, હું જાઉં તો કટકાઈ આઠ શોખ પડ્યા ને પેલું ગરીબ આવ્યું તું, એનું તો આખો દાડો બગાયો.
નહીં દેખાતું હું? હા હા હું લાલબા કન જાઉં. સારું જાય
અરે રાતના ઊંઘ આવશે ને હકીકત નહીં આવે શિખર. અલ્યા સોડે લે આવી લાગે છે કે ભૂત. લે એ કુર્સી લે વખાણ કોને લે, કોને લે, કોને
છે.
કયો છે લે પસંદ કરજો. લે
એટલે આ તો પથરા જ વળે લ્યા.
કયો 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 લે ના ઘડિયાળ ઘડિયાળ કઈ લે. આહા કયો છે લે આવો જે ઘડિયાળ લઈ છે ત્રણ લાખની લે.
એટલે આ હવે ખબર છે કે અરે કોઈ ગરીબની મજબૂરી ના ઉઠાવે. ઓય હું ફુલાજીને હાથમાં આવ્યો ભાઈ.
હા
ઓય
આ પેલું ગરીબ તું અમે કયો છે અમે.
મમતા તું લા ફુલાજીની ખબર મજાક ઉડાડી હતી.
હા
એટલે હું એના હાથમાં આવ્યો ભાઈ, એને મન કગડી તું. કેટલું કગડી તું?
ઓકાત નથી અલ્યા નજરો મળવાની. વાહ લે યો હલ્યા વાતો તું પેલો હોમે આય પછી તને કહું.
મહિના શું હરાજે
દેખો તાણી લે માફી માંગુ કે
માફી માંગ ઈટર છોડ્યા. માફી માંગે છે છોડી ને તો નાખડે હતી.
નહીં માગું જા
નહીં માગું ને વળી ગયા.
લે માગું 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 ખુલ્લે માફ કર દે.
માગ માગ ભૂલ નહીં એ ક્યારે કે માફ કર દો, હાથ જોડી માફી માંગ કે હવે કદી ભૂલ નહીં થાય.
આજ તો મારા બાપને નહીં જોયા તને ચડું. આ
માફી માંગી કે નહીં માગતો?
બોલ
પોલ્યા કઈ જાય છે, પોલ્યા આમ તો ખબર નહીં પડે, હું પેલું કીધું હતું કરવું પડશે. લે પોલ્યો જઈ જો, પોલ્યો આર્યો ખાપ છોડો લેજે.
માં કાકો કે આ
હવે મમ પેલું કરી દે.
ચોક્કરમાં કાકો શું કહેવાય ને ભૂલી ગયો.
અલ્યા એમ કે કે જોકરમાં કાકો ગાયબ થઈને પાછા આવી જોઈ,
ચોક્કરમાં કાકો ગાયબ થઈને પાછા આવી જોઈએ.
આવી જો લ્યા.
અરે કાકા મને કહેતા નતો આવડતું, હું ભૂલી જતો કદાચ તને યાદ નહીં એમને
તારે તો પણ હું કહું લા લાલભા કે જ્યાં જોયા કોઈ છે નહીં. ઓ ઓ માં કોઈ છે નહીં.
તું બોલે
જોયા લાવ્યો.
એ કાકા બતાવો કે બતાવો કે એ કાકા ઉભા રહો.
લે ના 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 બતાવ
આ તો કાકા આ કાકા આ તો આ તો કોઈ કડિયાલે, આ તો માર છોકરે પહેરવાનો કાકા, તમારે પહેરવા ના હોય
બંધ હાલ બતાવવા કોઈ નહીં. હવે લે છોકરા લે દો પહેરે થી ઉપર ના, પણ હાથ પહેરશે ને તો ખબર પડી જાય.
તો કાકા તમારે તમારા હાથ જાડો નહીં યાર, મારા હાથ જાડો હે.
ના હવે કોના કન લૂંટવા જાવું એમ કે છે, કાળુજી કન જાવું છે.
કાળુજી ગંધ એ લુખા રખડી આપણા જેવા છે
અરે પણ એ થોડા ઘમંડ મેં નહીં, આપણે જે ગરીબને નડતો છે ને એને જ પાડવાનું, બીજા કોઈ નહીં પાડવાનો હોય.
કમળમાં યો. કાકા પહેરવા તમે કાકા તમે ના તમે હારી ના લાગે, છોકરાને હારી લાગે.
હાલ નહીં, હા હાલ હાલ પૂજા મિલ દે, ના પેલા લાલભાન ખબર પડી જાય.
લા પણ તમે તો અડો હું મગી જામ.
એટલે મેં આની લેજે તાની મિલ દે, મિલ દેજો.
ના ના કાકા લાવો
એક વાત કહું,
આપણે આપણે હારી યાર ચાર્જિંગ છે કે નહીં? જોઉં ખાલી તું ખા લાવો
ચાર્જિંગ નહીં જોવું તો ખબર છે ચલા વાજા જોઈ રહ્યો. બસ પાંચ વાગવા આયા મિલ દે.
બસ લાવો કાકા હજુ કને સાડા ચાર જ થયા
એક હા પણ એક વાત કહું, એક શું કહેતા હતા એમ કહેવાનું, હવે જે ગરીબને નડશે ને એને જ મારવાનો.
એવું
હવે ના આપણે બધા ઘમંડ નહીં કરવો.
પણ ઓમ છે ઓમ છે એમ ઘર
અમે જ છે કે એટલે તું યારે બધું પેલું થઈ જશું. હવે કાળું
કાકા ડોક્ટર આયા તાનું મગજ રાંગ કરે
હવે કાળુજી કન જા રે છે ને કાળુજી જોઈ ગરીબનું નડશે ને તો જ મારે, નકર નહીં મારવાના આપણે. ના આપણે ના જોયું લાલભાઈ ઘમંડ કર્યો ગરીબનો એટલે એને માર્યા.
પૂરા કરી દે, પૂરા પૂરા કરી દે પૂરા.
હવે કાળુજી ઘમંડ કરશે ને તો કાળુજી તો આપી ગાય આ કે મારવો જ છે.
કાળોજી કે હું જાઉં એટલે હું હું શું કરું કે
તું વાત ઉપર તું અમને કોઈક બાપસી તાર કાળુજી કન જવાનું, હું કોઈક ગરીબ છે ને એવું બોવાનું કરવાનું કાઢતે આવડે ને.
કે મારા કાકો મારા કાકો મારા કાકો મરી જોઈએ મરી જોઈએ એવા થઈ જાય.
એટલે હું ચો મર્યો છું હજી કાન.
એટલે કાકા આ તો એક્ટિંગ ખાલી
ઓય એક્ટિંગ એક્ટિંગ કરીએ પણ એટલી ના મારી નાખા.
એ એ તો નહીં મારી. હું અપતો અપતો જાઉં, મારા કાકો મરી જાય, મારા કાકો મરી જાય એટલે પછી જાય એટલે
હમ એટલે આમ નહીં પણ મરી જશે ચો પચાસ રૂપિયા હજાર તો રૂમાલ લઈને રોવા આવશે હમણે. એટલે પેલા કાન કે મારા કાકા કે કોક થઈ ગયું કે કે આટલે કિડની પેલી થઈ ગઈ કે કે પચાસ હજાર રૂપિયાનું ને કે કીડા મરી જાય એમ કે છે.
ઉવે અને આપણે ઉવે ઉવે અને જાઉં અને કદાચ વધારે કમેન્ટ કરે ને તો પછી તમે જો.
જા તું હવે હવે હું બેઠો તો તો ભાઈ આપણા જીવ જ કરવાનું, પણ ગરીબને પેલું કરવાનું, ગરીબને કોઈ નહીં કરવાનું. જા એટલે.
આ મારું પાંચસો પાટણ, હા.